કે તારા ભાઈની છોડીએ અવળું પગલું ભર્યું, બીજી નાતને લઈને જી. હે, તમારા મદદ બીજી નાતથી તર નોખો કર્યો ને તમે? હે, તો તમારા ભાઈએ થઈને સપોર્ટ આલવો જોઈએ, તમારા ભાઈનું ઘર બંધ કરીને અભયા લેવા જોઈએ? તમે તો એવું કીધું કે મારી ભાઈએ ને મારી ભાભીએ છોડીને કાઢી છે, એના હાથ ભેળા છે. અને એ આ સધીનો દીવો ઉપાડીને કગરવા તૈયાર હતા, કેવા તૈયાર હતા કે લ્યા ભાઈઓ, હું આ સધીનો દીવો ઉપાડું છું, મારે આ વાતમાં મેં જોડતા નહીં. તમે કહો તો મંદિરના દરવાજા ખોલું, તમે કહો તો હું ધૂપ ઉપાડું, તમે કહો તો હું દીવો ઉપાડું. બોલ્યો તો નતો બોલ્યો? હે, કે તારા સધીના ભુવાને, તારા ભત્રીજાને, તારા પોસે ભાઈઓને, તારા પોસે ભાઈના સધી માતા જ વળગેલી છે. હું cnbhuvaji બત્રીસી માતા કોસું છે. મેલીતી સમાજમાં મેલીતી એની. હે, એન દીકરા બીકરા નહીં કે છે? અને તમારા ભાઈઓના મોઢાના મોય દાઢમાં કાળું હતું કે આ સોડી બીજે હાલી, અમારા છોકરાને હાટે હાલી હોત તો ઓના હારું કરીને તમે પહોંચી એકડો કર્યો. તમારા મોનવી પેટમાં પાપ છે, મને માતાને ખબર છે, વેળા દુનિયા હું ડેરું છું લે. નહીં હવે હાસુ. અને આલી તારી નાતમાં આલી છે ભાઈ, કે બીજી નાતમાં આલી? તારી નાતમાં આલી છે. શું કહું છું? આ નાતમાં આલી હોય તોય તમે ભાઈઓ રાજી ના થયા હોય તો તમારા ભાઈઓ કરતા ભૂડું કોણ આ દુનિયા? હે, તારો ભુવો વેટાઈ ગયો છે આ સદીમાં, અને તાર ભુવાને જેટલા માથે છે બધા પારકા થઈ ગયા છે. ઓમથી ઓમ હરિયા કાઢે છે, પણ હવે પૂરું થાય છે એમ નહીં.
સધીને 25 લાખ નું તો આલ્યું છે.
સધી 25 લાખ નું ઓઢમણું કર્યું છે. અને સધીના મંદિર વાળું ઘર હતું, પાકું ઘર, ઢાબા વાળું, લાકડાના દરવાજા વાળું. મેં આરસના મંદિરમાં સધી બેઠી છે, આરસ ફોનના મંદિરમાં સધી બેઠી છે. ત્રણ પાવડી આ માતા બેઠી છે, ત્રણ ડેરા ભેળા છે, ત્રણ દીવા ભેળા છે. હું cnbhuvaji બત્રીસી માતા કોસું. આ સધી ન પોહાણું, આ માતા ન પોહાણું. અને ઓના પછી ખેલ બન્યા કરશન, જેવા ખેલ બન્યા કે આ સધીના ભુવાએ, તારા ભત્રીજાએ આ મકાન ઉપર લોન લીધી 25 લાખની, અને 25 લાખની લોન લીધી, હપ્તા બાઉન્સ થયા, સધીના મઢને લોક લાગ્યો. આવું હું cnbhuvaji બત્રીસી માતા કોસું. ભાઈ, આટલે જાતા તમે વેટણ છો ને આટલે જાતા તમારો વખો છે, આવું હું માતા કહું છું. સભાવાળું જગતમાં જીવ છું, હરખો તો તને ટાળવી આલું, વખોય મટાડી આલું, ગોઠે મટાડી આલું, પણ પેટની ગોઠ પેલી કાઢશે તો.
હે? આ ડોહો તાર રોવે છે, પણ ડોહો કેટલો ખરાબ છે તું જાણે છે. ઝઘડા કરવા જાય તું રોડે રોડે દાસેલો છે. હે? બોલવા જાય, ગાળો બોલવા જાય, બાજવા જાય, ઉઠીને હેડે પરા, એ લખણ અલગ છે, તું જાણે છે. હું cnbhuvaji બત્રીસી માતા કહું છું. ચમ ભાઈ, હાસું ખોટું? હાલ જગત એમ કેતો છે કે ગાયની જેમ રોવો છો તો વખો છે, પણ તમે ચેવા છો એ મને ખબર છે ને મને ખબર છે. હે? પણ મારો ભગવાન કે છે, આ સધીના દરવાજા ચાર ભાઈ એકડો કરજો, આ ભુવન પ્રેશર કરીને 25 લાખ ની લોન પેડઅપ કરીને દરવાજો ખોલજો. અને જેટલો જલ્દી દરવાજો ખોલાવશે એટલી જલ્દી તારી વેળા વળશે. અને ના વાળું તો મારું નામ માતા જા મજા મજા મજા.